એક જ મિનિટમાં બધું ગાયબ. ગમે તેટલી જૂની ઉધરસ, શરદી કે કફ કેમ ના હોય. Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે હોમ રેમેડી ઘરે બનાવીશું. આયુર્વેદિક હોવાને કારણે કોઈપણ પ્રકારનું નુકસાન થયા વગર ખૂબ જ ઇઝી રીતે આજે આપણે શરદી, ઉધરસ કે ગળામાં દુખાવો હોય તો ફક્ત એક જ મિનિટમાં બધું ગાયબ થઈ જશે. વિડીયો યુઝફુલ લાગે તો લાઇક અને શેર કરજો. અને હા, મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો આ હોમ રેમેડી ઘરે બનાવવા માટે અહીંયા આપણે એક કપમાં પાણી લઈ લેશું. એક વ્યક્તિને થાય તેટલું આજે આપણે આ રેમેડી ઘરે બનાવીશું. તેના માટે કાચના ગ્લાસમાં હું તમને બતાવું છું કે અહીંયા આપણે કેટલું પાણી લેવાનું છે. તો બસ અહીંયા આપણે એક કપ જેટલું પાણી લીધેલું છે અને ગ્લાસની વાત કરીએ તો પોણો ગ્લાસ પાણી લીધેલું છે. હવે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને આ પાણીને આપણે એક પેનમાં એડ કરી દઈશું. હવે થોડુંક પાણી ઉકળે એટલે તેમાં આપણે હળદર નાખવાની છે. હાલની ચાલી રહી ઋતુ અને તહેવારોને ધ્યાનમાં રાખતા આ રેમેડી તમને ખૂબ જ ઉપયોગી લાગશે, કારણ કે તહેવારો જેવા પતે છે એટલે આપણે શરદી, ઉધરસ અને કફ ઘણી વખત થતા હોય છે. તો અહીંયા આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરશું, પાણી ઉકળી જાય એટલે, અને તેને આ રીતે મિક્સ કરી લેશું. તૈયાર પેકેટમાં મળતી હળદર કરતાં જો તમે ઘરે બનાવેલી હળદરનો ઉપયોગ કરશો તો તેનું રિઝલ્ટ સરસ મળશે. જેવી તમે હળદર ગરમ પાણીમાં નાખશો એટલે પાણીનો કલર ચેન્જ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા પાણીનો કલર ચેન્જ થઈ ગયો છે. આ રીતે કલર ચેન્જ થઈ જાય એટલે ચપટીક મીઠું અને સંચર બંને સાથે આપણે એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, મીઠું એડ કરવાથી કફ છે એ છૂટો પડે છે અને ગરમ પાણીમાં હળદર નાખવાથી, તેનું સેવન કરવાથી રોગ પ્રતિકારક શક્તિ આપણી વધે છે. હવે આપણે ગેસની ફ્લેમ હાઈ કરી દઈશું અને હાઈ ફ્લેમ ઉપર તેને ઉકળવા દેશું. તો આ પ્રોસેસ આપણે એકથી દોઢ મિનિટ માટે કરશું એટલે પાણી જેમ જેમ ઉકળશે તેમ તેમ પાણી બળતું જશે અને હળદર એકદમ સરસ પાકી જશે. બસ ફ્રેન્ડ્સ, હવે આ સ્ટેજ ઉપર આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગેસની ફ્લેમ બંધ કર્યા પછી તેમાં આપણે નાખીશું અડધી ચમચી કરતાં પણ ઓછું અહીંયા આપણે ઘી એડ કરશું, પણ ગેસની ફ્લેમ બંધ કર્યા પછી જ આપણે ઘી એડ કરશું. ઘી એડ કરવાથી ગળામાં જે દુખાવો થતો હશે તેમાં તમને રાહત થશે. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે કફ કોલ્ડ માટે રેમેડી ઘરે તૈયાર કરી શકીએ છીએ અને આ રીતે રેડી કર્યા પછી તેમાં આપણે લેમન નાખવાનું છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને આપણી રેમેડી પણ તૈયાર છે. તો ચાલો હવે તેને આપણે કપમાં લઈ લેશું અને કપમાં લીધા પછી હું તમને જણાવીશ કે અહીંયા આપણું કેટલું પાણી ઓછું થયેલું છે. તો ફ્રેન્ડ્સ, એક કપ જેટલું પાણી આપણે લીધેલું હતું, તો અહીંયા આપણી રેમેડી પોણા કપ જેટલી રેડી થઈ છે. તો ફ્રેન્ડ્સ, હવે તમને ખ્યાલ આવી ગયો ને કે આપણે કેટલું ઉકાળવાનું છે આ રેમેડીને. બસ હવે તેમાં આપણે લેમન નાખવાનું છે. જો તમે નાના બાળકો માટે આ રેમેડી બનાવતા હોય તો બે ચમચી જેટલું તેમને આપવાનું. તો અત્યારે આપણે એક વ્યક્તિ માટે આ રેમેડી બનાવેલી છે અને હવે તેમાં આપણે લેમન નાખીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે એક કપ કરતાં ઓછું રેમેડી રેડી કરેલું છે, તેને આપણે ગ્લાસમાં લઈ લેશું. કાચના ગ્લાસમાં તમને વધારે ખ્યાલ આવશે કે આપણી રેમેડી છે એ કેવી સરસ તૈયાર થઈ છે. ફ્રેન્ડ્સ, ગાળવાની જરૂર નથી. આ રીતે હળદરનો જે ભાગ વધે છે તેને આપણે સાઈડમાં લઈ લેશું. તો આ રેમેડી તૈયાર થયા પછી ગરમા ગરમ જ તેને પીવાની હોય છે, પણ તેને પીવા પહેલાં તેમાં આપણે લેમન એડ કરશું. લેમનનો રસ ફરજિયાત નથી, તાસીર પ્રમાણે તમારે લીંબુનો રસ લેવાનો. તમે તેને એવોઈડ પણ કરી શકો છો. અને જેવો આપણે લીંબુનો રસ તેમાં એડ કરશું એટલે રેમેડીનો કલર પણ ચેન્જ થઈ જશે, ફરીથી તે હળદરના કલરમાં આવી જશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, જૂની ઉધરસ, શરદી કે કફ હોય કે પછી ગળામાં બળતરા થતા હોય, બધાનો એક જ ઈલાજ છે, હોમમેડ રેમેડી. તો ફ્રેન્ડ્સ, ઘણી વખત દવા કરતાં પણ આપણી શરદી ઉધરસ મટતી નથી ત્યારે તમે આ ઉપચાર કરી શકો છો. ઘરેલું ઉપચાર કરવાથી પણ ક્યારેક શરદી ઉધરસ છે તે મટી જાય છે અને દવાની જરૂર પણ નથી પડતી. જમ્યા પહેલાં અથવા તો રાતે સૂતા પહેલાં તમે ગરમા ગરમ આ રેમેડીનું સેવન કરશો તો ચોક્કસથી તેનો ફાયદો તમને થશે. તો ફ્રેન્ડ્સ, આજની શીખાડેલી ટિપ્સ તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને યુઝફુલ લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવા વિડીયો સાથે.